કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar. Bethi Bazar, Bethi Bazar, આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.
એ કાકા, શું ગણગણ કરો છો? આ તમે વાંચ્યું?
શું?
આ ફોર્ચ્યુન છે ને, ફોર્ચ્યુન, એમાં વિશ્વના 50 નેતાઓની યાદીમાં 43મા ક્રમે આપણા કેજરીવાલ છે. અને મોદી ક્યાં છે ખબર છે? ક્યાં છે જ નહીં. <laughs>
કોણ છે આ ફોર્ચ્યુન? કોણ છે?
ડોબા, ફોર્ચ્યુન એક મેગેઝિન છે.
હા, એમ તો મોદી સાહેબ ફાડી જ નાખશે ને.
એ
એટલે મેગઝીન ફાડી જ નાખશે ને. આ મોદી સાહેબનું છે ને સેજ છટકી ગયું ને તો એ મેગઝીન ફાડી જ નાખવાના છે, જોજે.
એમ ના કરે યાર.
તો લવાજમ બંધ કરી દેશે, બીજું શું? હા કાકા,
અરે કાકા, આને સમજાવો ને યાર.
એટલે ભાઈ એ તો સમજેલો જ છે. સાહેબે કમસે કમ એટલું તો કરવું જ પડે કે 7 રેસ કોર્સ રોડ ઉપર ફોર્ચ્યુન બંધ કરાવી દેવું જોઈએ.
એટલે રેસકોર્સ રોડ, એટલે ફોર્ચ્યુન આપણે રાજકોટનું છે? કાકા તમે કહેતાય નથી. અરે રેસકોર્સ રોડના બધા જ પાનના ગલ્લાવાળા આપણા ભાઈબંધો છે.
કાકા, આને હવે આજે સમજાવો તમે.
ભાઈ એ સમજેલો જ છે. આ રેસની લાઈમાં લાઈમાં સાહેબ કેજરીવાલ પાસે એક વાર તો હારી ગયા, લોચો એ જ છે.
ફોર્ચ્યુનમાં આમ રેસ થાય છે એટલે એમાં કેજરીવાલ 43મા નંબરે અને મોદી ક્યાંય આવ્યા જ નહીં 50માં.
આ નહીં સમજે કાકા. હવે આને ખરેખર તમે સમજાવો કે આ ફોર્ચ્યુન શું છે.
જો બકા, શું છે કે ફોર્ચ્યુન છે ને એ નામ છે, બરાબર?
હા હા
હવે એ જે નામ છે એટલે કે એ મેગેઝિન છે, મેગેઝિનનું નામ છે.
હા,
એ મેગેઝિન શેનું છે? તો બિઝનેસનું છે, બરાબર?
શેનું મેગેઝિન?
હવે તું સમજાય.
બિઝનેસનું મેગેઝિન.
હા,
બિઝનેસ એટલે તું નહીં સમજે ને, તું તારા ધંધામાં ધ્યાન આપ ભાઈ. હો, ધંધો કર.
એ આપણને બધી ખબર પડે છે. હા, એ આ બિઝનેસ છે ને એટલે પેલો માલિયો કરતો હતો ને એને બિઝનેસ કહેવાય.
હા,
અરે વાહ, સાચી વાત.
હા
આની પાસે તો બધી અક્કલ ને બધી સમજણ છે. એટલે હું તને એ જ સમજાવવા માંગુ છું કે આ જે મેગેઝિનની વાત છે ને એમાં શું હોય કે એ લોકો પોતે જ યાદી તૈયાર કરે, પોતે જ પોતાની રીતે બધું અંદર ગોઠવે અને પોતે જ પછી એને બહાર પાડે.
હા, એમ તો એમાં માલિયાનો નંબર ક્યાં છે?
અરે માલિયાનો નંબર આમાં ના હોય યાર.
એ ના ચાલે ને યાર, માલિયો તો હોવો જ જોઈએ. આ દેશના બધા નેતાઓને કોણીએ ગોળ ચોંટાડીને ભાગી ગયો તો એનો નંબર તો સૌથી પહેલા આવવો જોઈએ. ના ચાલે કાકા આવું.
ના ના ચાલે, ના ચાલે.
હા,
આજે આની છટકી છે, એટલે તું સંભાળજે, હું સંભાળું.
પણ કાકા, જોવાની વાત તો એ છે કે જ્યારે આ ટોપ મોસ્ટ લિસ્ટમાં 43 નંબર પર કેજરીવાલ આવ્યા ને, ત્યારે મોદી સાહેબે જાતે ટ્વિટર પર કેજરીવાલને ફોલો કર્યા.
હા,
એ કેજરીવાલ સાહેબના ફોલોવર થયા.
શું ફુલાવર?
ના, ફ્લાવર એટલે ફોલોવર.
હા, એટલે શું પણ?
એટલે અનુયાયી, અનુયાયી. ચલ ને યાર,
એક્ઝેક્ટલી.
ઓ, એટલે મોદી સાહેબ કેજરીવાલના અનુયાયી?
અનુયાયી.
એટલે આ કેજરીવાલ ધર્મગુરુ તો નહીં બની ગયા ને? એમણે આમ શું કહેવાય, મંદિરો તો નહીં બાંધી દીધા ને? યાર, તમે કહેતા પણ નથી. ઓ કેજરી બાબા કી જય, કેજરી બાબા કી જય.
હા,
આવા લોકોને માટે જ મારે ગાવું પડે છે. અલ્યા Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારના આવા છે હાલ.
એવા છે હાલ.
ફેમસ થવા જે ફાંકા મારે, મીડિયા મારે હવા ત્યાં મારે.
વાહ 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 વાહ,
વાહ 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 વાહ.
અલ્યા ફેમસ થવા જે ફાંકા મારે, મીડિયા મારે હવા ત્યાં મારે.
આહા,
મોદી આમિર કે હોય કેજરીવાલ, પબ્લિક પછી એને જૂતા મારે.
હોય પાનનો ગલ્લો કે હોય ચાની
હાય હાય
હાય હાય.
નવરાઓનું જંકશન એટલે
હાય હાય.
અલ્યા Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારના આવા છે હાલ.
Bethi Bazar, Bethi Bazar, Bethi Bazar. કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કેટલી, નવરાઓનું જંકશન એટલે Bethi Bazar, Bethi Bazar, Bethi Bazar. આ છે પાર્ટી Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar, આ છે ભાઈ Bethi Bazar.